જામનગર પડખે હજીરા પીર બાપાનું મંદિર છે. ત્યાં હિન્દુ મુસલમાન બંને આવી શકે છે. અને જો આ મંદિરની વાત કરીએ તો કોઈ પણને ગાય, ભેંસ કે કોઈ વસ્તુ માલ ઢોર દોવા ન દેતું હોય, માંદું અશક રહેતું હોય તો બાપુ દોરો કરી આપે છે અથવા ગૂગળ મંત્રીને આપી શકે છે. અને આ જાગતી પિરાણીની જગ્યા છે, તો કોઈ પણ માલ ઢોર દોવા ન દેતું હોય, પીર બાપાની જગ્યા છે. જો આ પીર બાપાની દરગાહ છે. અહીંયા હોળ ચડાવતા કોઈ પણ કામ બાકી અટકતા હોય તો કરી આપવામાં આવે છે. અંતર હોળ એવી માનતા લેવામાં આવે છે.